સચિન અને આજુબાજુના વિસ્તારમાં વર્ષો જૂની બનેલી મીઠા પાણીની સમસ્યાનો આખરે અંત આવ્યો છે. તંત્રએ 42 કરોડના ખર્ચે તાપી નદીનું ફિલ્ટર પાણી ડિંડોલીથી સચિન પહોંચાડવામાં સફળતા મેળવી છે.
પરપ્રાંતીય વસ્તી ધરાવતા સચિન વિસ્તારમાં લાંબા સમયમાં પીવાના પાણીની સમસ્યા હતી, પરંતુ એનું નિવારણ આવતું ન હતું. જ્યારે આ સમસ્યાના નિવારણ માટે 42 કરોડ રૂપિયાની ગ્રાન્ટ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરીને સુરત મહાનગરપાલિકાને આપી હતી, જે બાદ કામગીરી શરૂ કરીને આ વિસ્તારમાં વસતા લાખો પરપ્રાંતીય પરિવારોને પીવાનું મીઠું પાણી પૂરું પાડી શકાશે. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil અને નવસારી સાંસદ તેમજ 84 વિધાનસભા ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈના પ્રયત્નો થકી ગુજરાત સરકાર દ્વારા અંદાજિત 42 કરોડના ખર્ચે વર્ષ 2022માં 84 વિધાનસભા સચિન વિસ્તાર તેમજ આજુબાજુના ગામોમાં મીઠા પાણીની યોજના મંજૂર કરાઈ હતી. આ યોજના માટેની ગ્રાન્ટ ગુજરાત સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકાને જમા કરાવવામાં આવી હતી. આ અંગે કામગીરી પૂર્ણ કરી મીઠું પાણી સચિન સુધી પહોંચાડવામાં તંત્રને સફળતા મળી છે. આ યોજનાનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ટૂંક જ સમયમાં સચિન વિસ્તારને મીઠા પાણીનો સપ્લાય ચાલુ કરી દેવામાં આવતા તાપી નદીમાંથી ફિલ્ટર કરેલું પાણી ડિંડોલીથી સચિન આવી જતા રહીશોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. સચિન ખાતે મીઠું પાણી પાઇપલાઇન્સ મારફતે પહોંચ્યું હતું. આ સમયે 84 ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ સહિત સ્થાનિક આગેવાનો પણ ત્યાં મોજૂદ હતા અને સમગ્ર વિસ્તાર ખુશનુમો માહોલ થઈ ગયો હતો.
આ પ્રશ્ન બહુ લોકોની આતુરતાનો અંત આવ્યો છે, જે વર્ષોથી મીઠા પાણી વિના પ્રજા તરસતી હતી અને એ હારામાં હારું આ કામ એક થયેલું છે, એનાથી ઘણો બધો ફરક પડશે.
શું કહેશો?
બહુ લોકોને આનંદ આનંદ થશે ને હારામાં હારું આ કામ થયેલું છે.
સચિનના લોકોને બહુ આનંદ થઈ ગયો છે. બહુ વર્ષથી આ પ્રોગ્રામ બાકી હતો પાણીનો, તો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. સંદીપભાઈ અને CR Patil સાહેબની બહુ એમાં મહેનત છે.
આજે વર્ષો જૂની સચિનની પ્રજાની જે માંગ હતી મીઠા પાણીની, આજ લગી લોકો ખારા પાણીએ નહાતા હતા, ધોતા હતા અને લોકોને ચામડીના રોગોના પ્રશ્ન હતા, લોકોના વાળ ઉતરી જતા હતા. જે પ્રશ્નોનું આજે સુખદ સમાધાન થયું છે અને સંદીપભાઈ દેસાઈના આવતાની સાથે જ લગભગ 18 મહિનામાં આ કામ પૂર્ણતાને આરે છે અને હવે 5-10 દિવસમાં લોકોને મીઠું પાણી મળતું થઈ જશે. આ લોકોની લાગણીનો બહુ મોટો પ્રતિભાવ છે અને લોકલ ધારાસભ્ય અમને મળતા આ કામ ખૂબ ઝડપથી થયું છે અને એમનું જે કામ કરવાની ઢબ છે એ લોકોને પસંદ છે અને આ જે કામ થયું છે એને લીધે ઘણો મોટો લોકોને ફાયદો થશે. લોકોને રોગમુક્ત પણ લોકો થઈ જશે. લગભગ જે ચામડીના રોગો થતા હતા એ બી હવે ઓછા થઈ જશે. ખૂબ ખૂબ આભાર સંદીપભાઈનો અને ભારતીય જનતા પાર્ટીનો કે આ એમણે કામ ખૂબ ઝડપથી કર્યું છે.
સચિન વિસ્તારમાં મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રી આવે છે અને એમાં કામ કરતા લેબરો મોટા ભાગે ઉત્તર પ્રદેશ અને બિહાર સહિતના રાજ્યોમાંથી અહીંયા આવી રોજગાર મેળવે છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના આ વિસ્તારનો સમાવેશ થાય બાદ પ્રાયોરિટી સુવિધા એવી પાણી સુવિધા આ વિસ્તારના લોકોને મળતી ન હતી, જેનો હવે સુખદ ઉકેલ આવી ગયો હોય લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી.